બાપ ઉપર શું વીતતી હશે, એમના પરિવારના સભ્યો ઉપર શું વીતતી હશે, જાણી જોઈને પણ સહન નહીં કરી શકતા હોય. એસડીએમ મેડમને એટલું જ કહેવું છે કે ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટ હેઠળ જે કંઈ પણ તમારાથી ઘટતું બનતું હોય એ કરો તમારે, પરંતુ મારો સવાલ માત્ર તમને એટલો છે. મિત્રો, આજે હું સદમામાં પણ છું અને શોકમય પણ છું. કઈ રીતે મારી વાતની શરૂઆત કરું ખબર નથી, પરંતુ સૌથી પહેલા તમે આ વિડીયો જોઈ લો. મિત્રો, આ જે છે એ ચા બજાર વિસ્તારની અંદર એક જે જર્જરિત મિલકત હતી એ મિલકત ધરાશાયી થઈ. ત્યાંનો જે રસ્તો છે એ સતત અને સખત ચાલતો રસ્તો છે, ત્યાંથી તમામ લોકો અવર જવર કરે છે. 5 શાળાઓ લાગુ પડે છે. એ શાળાઓના બાળકો 12:30ની આસપાસ, 1 વાગ્યાની આસપાસ તો ત્યાં એમ કહેવાય કે લોટ્સ ઓફ બાળકો ત્યાંથી આવજાવ કરે છે. અને આ જે મિલકત ધરાશાયી થઈ એ મિલકતની જે દિવાલ જે છે એ રસ્તા ઉપર પડી, પરંતુ ત્યાંથી દાદા અને પૌત્ર બંને બાઇક લઈને જતા હતા. તેની ઉપર અને 3 બાઇકો પણ એની અંદર દટાઈ ગઈ. એમાં આ બંને જે દાદા અને પૌત્ર છે એ બંને ઉપર દિવાલ પડતા ત્યાંના જે સ્થાનિક લોકો છે, સ્થાનિક લોકોએ ત્વરિત ધોરણે બચાવ કામગીરી હાથ ધરી, પરંતુ હોસ્પિટલે પહોંચતા પહોંચતા આ બંનેનું મૃત્યુ થયું. કોઈનો જીવ હોમાયો છે. આ વસ્તુને ચલાવી ન લઈ શકાય, આ બાબતને આપણે સાંખી ન લઈ શકીએ. મિત્રો, વિચાર તો કરો, જ્યારે આપણે આપણા ખુદના ઘરમાંથી બહાર નીકળીએ છીએ ત્યારે આપણું પરિવાર, આપણા મમ્મી, આપણા પપ્પા, આપણા ભાઈ, આપણા બેન, આપણી પત્ની અથવા આપણા બાળકો આપણી રાહ જોઈને બેઠા હોય છે કે હમણાં મારા પપ્પા આવશે, કે હમણાં મારું બાળક આવશે, કે હમણાં મારા મમ્મી આવશે, કે હમણાં મારા ભાઈ આવશે. આ ઘરની અંદરથી જ્યારે એમના દાદા અને પૌત્ર બંને કંઈક કામથી નીકળ્યા હોય છે ઘરેથી, તો એમનું પરિવાર આખો રાહ જોઈને બેઠો હોય છે કે હમણાં અમારા ઘરનો મુરબ્બી આવશે, કે અથવા મારે એના મમ્મી એના પપ્પા વિચાર કરતા હશે કે હમણાં મારો દીકરો આવશે, એમને હું ગળે લગાડીશ, વહાલ કરીશ, એમને આ જમાડીશ, કાલે એમને નિશાળે જવાનું છે. ઘણી બધી ઉમ્મીદો, ઘણી બધી આશાઓ, ઘણી બધા પ્રકારના એમના ભવિષ્યને લઈને સપનાઓ માત્ર આ દિવાલ પડવાના લીધે એ બંને જીવ હોમાઈ ગયા.
આ બંને જે છે એ મૃત્યુ પામ્યા. ત્યાંના સ્થાનિક જે લોકો છે એ સ્થાનિક લોકોના એક બેન સાથે મારી વાત થઈ. પહેલા આ તમે ફ્યુટેજ જોઈ લો. શું નામ છે બેન તમારું?
મારું નામ છે બિલકિસ બાનુ.
અચ્છા, તમે આ જ્યારે મિલકત પડી ત્યારે તમે અહીંયા જ હતા?
હા, અમે અહીં જ હતા.
શું હતી સમગ્ર ઘટના?
એને છે ને અહીં બે ત્રણ માણસ ઊભા હતા હોન્ડા પર, અને એક બાઈ ને એક માણસ ઊભા હતા.
હમ હમ
ને આ ઓલું પડ્યું ને તો આમ પડતી હતી, તો એ બાઈ ને માણસ છે ને ગાડી મૂકીને ભાગી ગયા, ઓલી કમ ભાગી ગયા.
બરાબર બરાબર.
ને ઓલા એક બાપા અને એક છોકરો, એ બે જણા છે ને એ હજી તો ઉતરતા હતા તો એના ઉપર આવી ગઈ.
અચ્છા, આ મિલકત પડું પડું હતી તો તમે પહેલા અગાઉ જાણ કરી હતી?
હા, જાણ કરી હતી. હું નગરપાલિકામાં ગઈ હતી.
અચ્છા, તો નગરપાલિકાએ?
તો નગરપાલિકામાં હા હું ગઈ, પાણીમાં નીતરતી હું છે ને વરસાદમાં આવી ગઈ. ને ત્યાં જઈને મેં કીધું તો કે બેન કે તમે ફિકર કરો માં, હવે છે ને કે તમે કહી દીધું ને તો અમે પાડી નાખો, ના અરજી લખી કે ના કઈ નહીં, તો કોઈ આવ્યું જ નહીં.
બરાબર. અચ્છા, ખાલી મૌખિક કીધું કે અમે આવશું, પછી ફરી પાછા એ લોકો ધ્યાને લીધું નહીં.
હા હા, ત્યાં કઈ ખબર જ નથી.
એક વર્ષ પહેલા તમે ત્યાં ગયા હતા ને?
હા હા,
એક વર્ષ થઈ જવા પછી પણ ક્યારે એ લોકો તપાસ માટે આવ્યા હોય કે એવું કંઈ પણ?
કોઈ આવ્યા જ નથી, કોઈ બી જાતનું કઈ લેવું દેવું જ નથી.
અચ્છા, એવું છે. અને આજ આ ઘટના બની, બરાબર ને? મિત્રો, આ જે મિલકત છે એ મિલકત અહીંયા બાજુમાં જ આ લોકો રહે છે. હવે અહીંયા તમે જોઈ શકો છો, સાઈડમાં આવી જાઓ અહીંયાથી. અહીંયા તમે જોઈ શકો છો કે આ જે ભાગ છે એ આખો ભાગ બહાર નીકળી ગયો છે. અહીંયા ઉપર સુધી દિવાલ હતી, એટલે કે ચોરસાઈની બાજુ દિવાલ લાગેલી હતી. હવે એ તો દિવાલ જો આ બાજુ પડ્યું હોત તો અહીંયા આ નાના બાળકો, આખી ફેમિલી રહે છે, એ ફેમિલી ઉપર પડત. બહુ દુઃખદ ઘટના થઈ કે આ દિવાલને એક વર્ષ પહેલા આ મકાન માટે તોડફોડ માટે કરીને વાત કરેલી હતી, ધ્વસ્ત કરવા માટે વાત કરેલી હતી કે ભાઈ પડું પડું છે, આને તમે હટાવી દો. છતાં પણ નગરપાલિકાએ કોઈ પ્રકારની તસદી લીધી નહીં અને આજ આ ઘટના બની. એમણે એવું કહ્યું કે આજથી વર્ષ દિવસ પહેલા, જે વર્ષ દિવસ પહેલા મેં નગરપાલિકાની અંદર રજૂઆત કરી હતી, છતાં પણ એ લોકો અહીંયા આ જે જર્જરિત મિલકત છે એ જર્જરિત મિલકતને ઉતારવા માટે નથી આવ્યા અથવા તો એ લોકોએ ધ્યાને નથી લીધું. મેં મૌખિક રજૂઆત કરી, ઘણી વખતે કીધું એક વર્ષ દિવસ પહેલા. મિત્રો, કેમ આપણે કોઈ ઘટના બને છે પછી જ આપણે ક્યાંક જાગીએ છીએ? મોટા હોહાપો થાય છે, મોટી મોટી વાતો થાય છે, ફોટાઓ પડે છે, લોકોની સમક્ષ રજૂ થાય છે અને થોડોક સમય થાય છે પછી બધું જ ભૂલી જઈએ છીએ. મને પ્રશ્ન એ થાય છે કે લોકો જે કોઈ પણ ઘટના બને છે એના પહેલા એની આગમચેતી કેમ નહીં કરી શકતા હોય, કેમ જાગતા નહીં હોય, કેમ આ બધી વસ્તુઓને ધ્યાને નહીં લેતા હોય? એવી તો માંગરોળની અંદર અઢળક મિલકતો છે. હું સમજુ છું, જિંદગી અને મૃત્યુ એ અલ્લાહ ઈશ્વરના હાથમાં છે, એમાં કોઈનું ચાલી ન શકે. જ્યારે મોત આવવાની છે ત્યારે આવવાની જ છે.
પરંતુ જો કદાચ વરસ દિવસ પહેલા આ લોકોએ ધ્યાને લઈ લીધું હોત અને આ મિલકતને ત્યારે ધરાશાયી કરી દીધી હોત, તો આજ આ પરિસ્થિતિ આવી રીતે આવીને ન ઉભત. સાહેબ, તમે વિચાર તો કરો, હું જ્યારે હોસ્પિટલેથી આવ્યો, એ મંઝર જોયું, ત્યાર પછી હું ઘરે આવ્યો તો મેં આજુબાજુ રસ્તાની અંદર ઘણી જગ્યાએ મારી નજર અમુક મિલકતો ઉપર પડતા પડતા ચાલતી હતી કે ક્યાંક આ ધારાશાયી ન થઈ જાય ને ક્યાંક મારી ઉપર ન પડી જાય. એક અંદરથી એક ડર બેસી ગયો, કાલ સવારે મારા ફાધર નીકળે છે અથવા તો તમારા ઘરમાંથી કોઈ પરિવારના કોઈ સભ્યો નીકળે છે તો આવી મિલકતની પાસેથી નીકળે છે, માત્ર બોર્ડ લગાવી દેવામાં આવે છે કે આ મિલકત જર્જરિત છે, આનાથી દૂર રહેવું. સાહેબ, બે બે માળની મિલકતો હોય કેટલાક દૂર રહીને ચાલી શકે? સાહેબ, તમે વિચાર તો કરો, આજ જે આ ઘટના બની છે એ ઘટનાની અંદર એક દીકરો જ્યારે એમના બાપને અને એમના દીકરાને જ્યારે એ કાંધો આપતો હશે, જ્યારે એના ઘરમાંથી આ બંને જનાઝા નીકળતા હશે, ત્યારે એમના પરિવાર ઉપર શું વીતતી હશે? જ્યારે લોકો એમની ફરજથી બેદરકાર થાય છે, જ્યારે એમના પદનો, એમના હોદ્દાનો એનો ઉપયોગ નથી કરતા ને ત્યારે આવી ઘટનાઓ આવીને ઊભે છે. સાહેબ, તમને લોકોના કામ માટે રાખ્યા છે, તમને લોકોના સારા માટે રાખ્યા છે, પરંતુ આજ ક્યાંય ધ્યાને ન લેવાને લીધે, ક્યાંક બેદરકારીને લીધે આજ આવી ઘટના ઊભી થઈ છે. આવી આકસ્મિક મોતને કઈ રીતે સહન કરી શકાય? આવી આકસ્મિક ઘટનાના ઘા કઈ રીતે સહન થઈ શકે? એક પરિવાર ઉપર શું વીતતી હશે? એમની મા ઉપર શું વીતતી હશે? એમના બાપ ઉપર શું વીતતી હશે? એમના પરિવારના સભ્યો ઉપર શું વીતતી હશે? જાણી જોઈને પણ સહન નહીં કરી શકતા હોય. પરંતુ આ ઘટના જે બની, એ ઘટના બની ગયા પછી ત્યાં મામલતદાર અને એસડીએમ આ બંનેના નિવેદનો, એટલે કે એસડીએમનું પહેલા આપણે નિવેદન સાંભળી લઈએ.
नगर पालिका में गुलजार चौक ऊपर एक मकान धराशायी हुआ है, जिसके चलते दो लोगों की मृत्यु हुई है। डेड बॉडीज़ की जो है आइडेंटिफिकेशन कर लिया गया है उनके फैमिली के द्वारा और उनको हॉस्पिटल में पीएम के लिए भेज दिया गया है। इसके अलावा जो मकान ये धराशायी हुआ है, इसके मकान मालिक को दो नोटिस इशू किए गए थे, एक 2024 में और एक अभी अगस्त 2025 में। और उसमें साफ साफ लिखा गया था कि अगर मकान जर्जरित मकान के चलते कोई भी दुर्घटना बनती है तो उसके साफ साफ जिम्मेदार मकान मालिक होंगे। इसके चलते क्योंकि यह दुर्घटना बनी है तो हम मकान मालिक के अगेंस्ट जो है कड़क से कड़क कार्रवाई करेंगे। और इसके अलावा मांगरोल नगर पालिका और केशोद नगर पालिका में जो भी जर्जरित बिल्डिंग है, वहाँ पे जिस जिस बिल्डिंग में नोटिस इशू किया गया है उनके मकान मालिकों के अगेंस्ट भी हम अगर कोई कार्रवाई नहीं हुई है तो कार्रवाई करेंगे और इसमें नियम अनुसार जो है कार्रवाई की जाएगी।
मैडम, बहुत से अभी भी जैसे ये एमजी रोड पे बहुत सी ऐसी जर्जरित बिल्डिंगें हैं और उनको नोटिस दिया गया है, तो क्या डिपार्टमेंट सिर्फ नोटिस देख के ही देखती रहेगी या कोई कार्रवाई अब जल्दी करेगी उस बिल्डिंग को तोड़ने के लिए या डेमोलेशन करने के लिए?
जिस भी जर्जरित बिल्डिंग में नोटिस इशू किया गया है, उसमें हम यह जानकारी प्राप्त करेंगे कि भाई नोटिस इशू करने के कितने दिन में जो है मकान मालिक ने कोई एक्शन लिया है। अगर मकान मालिक ने कोई एक्शन नहीं लिया है, और क्योंकि संपूर्ण जवाबदारी जो है डिजास्टर एक्ट के तहत मकान मालिक की बनती है नोटिस के अकॉर्डिंग, तो उनके अगेंस्ट कार्रवाई करी जाएगी। और अगर मकान मालिक कार्रवाई नहीं करते हैं तो नगर पालिका के द्वारा जो है मकान का डिमोलिशन करने में आएगा और जो भी उसका बिल बनता है, बोझा बनता है, वो मकान मालिक के ऊपर दिया जाएगा।
Okay, thank you.
SDM મેડમને એટલું જ કહેવું છે કે ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટ હેઠળ જે કંઈ પણ તમારાથી ઘટતું બનતું હોય એ કરો તમારે, પરંતુ મારો સવાલ માત્ર તમને એટલો છે કે તમે એવું કહો છો કે જે કંઈ પણ નોટિસો આપેલી છે એ નોટિસોના સમયગાળા દરમિયાન જો મકાન માલિકે કોઈ પણ પ્રકારનું ડિમોલેશન ન કર્યું હોય, જો કે તમારે ડિમોલેશન તો જ્યાં કરવાનું છે ત્યાં નથી કરી રહ્યા, જ્યાં નથી કરવાનું ત્યાં ડિમોલેશન કરી રહ્યા છો, પરંતુ માત્ર મારું એટલું કહેવું છે તમને કે તમે એ જે નોટિસો જાહેર કરી છે નગરપાલિકા અંડરમાં કે જે રીતે, તો એ નોટિસો પછી એ મકાન માલિકે કાર્ય હાથ ધર્યું, ડિમોલેશન કર્યું અને નથી કર્યું, તો તમે એવું કહો છો કે ભાઈ એ નગરપાલિકાના હસ્તક અમે ડિમોલેશન કરી નાખીશું, તો કેમ હજુ સુધી એવા કોઈ તમે એવું સર્વેક્ષણ કર્યું કે કેટલા ડિમોલેશન થયા છે ને કેટલા એ પ્રકારના ડિમોલેશન નથી થયા? મેડમ, ખાટલી માત્ર વાતોથી, ખાટલી માત્ર નિવેદનથી કંઈ નથી થઈ જવાનું, આના માટે ગ્રાઉન્ડ લેવલેથી કામ કરવું પડશે. તો જો કદાચ જે તે સમયની અંદર આ કાર્ય થયું હોત, એક વર્ષ પહેલા જો કદાચ એ નોટિસને ધ્યાને લઈ લીધી હોત તો આજ આ ઘટના આવીને ન ઊભી હોત, આજ આ માંગરોળની અંદર જે બે જિંદગી હોમાય છે ને એ હોમાણી ન હોત. આજ એક ઘરનો મુરબ્બી વ્યક્તિ ગુજર્યા છે અને આજ એક ઘરનું વંશજ, એક જ ઘરમાંથી એક મુરબ્બીને એક વંશજ ગયું છે. મેડમ, શું વીતતી હશે વિચાર તો કરો જરા. માત્ર નિવેદનોથી કંઈ નહીં થાય, ગ્રાઉન્ડ લેવલથી કામ કરવું પડશે. અને આ જેટલી જેટલી જે પણ ઇમારતો છે, આ તમામ ઇમારતો જે કંઈ પણ ધારાશાયી થઈ શકે એમ છે, જે પડું પડું મિલકતો છે, આ તમામ મિલકતોને ધ્વસ્ત કરવામાં આવે, જેથી કરીને ક્યારેય પણ કોઈ બીજા અન્ય વ્યક્તિઓનો આ રીતે ભોગ ન લે. અને મિત્રો, ત્યાર પછીનો આ વિડીયો જુઓ.
એ બિચારા હમણાં ફોન કીધો ઓલા લોકો.
છે મુસા કાકાનો મને ફોન હતો.
નહીં, હું હતો ત્યાં. કોઈ પણ ઘટના બને છે, કંઈક એવી આકસ્મિક ઘટના બને છે, હોવાપો થાય છે, કોઈનો જીવ ગુમાય છે, ત્યાર પછી તંત્ર સફાળું જાગે છે. અને આજ આ મિલકત ત્યાં ઓન the spot એમને ધરાશાયી કરવામાં આવી. મને ફોન આવ્યો, નિઝામ સર, એટલા સમયથી અમે નોટિસો આપી છે, એટલા સમયથી અમે અરજીઓ આપી છે કે ભાઈ તમે આ મિલકત ધરાશાયી કરી નાખો કે અમારે ઓર્ડર લેવો પડે, એક્સેટ્રા એક્સેટ્રા એક્સેટ્રા. જો મામલતદારના વિભાગમાં આવતું હોય તો મામલતદાર સાહેબ શ્રી પણ મારી એક અપીલ છે કે તમે ગ્રાઉન્ડ લેવલે જુઓ ક્યાં ક્યાં આ પ્રકારની ઇમારતો છે, જ્યાં જ્યાં ધ્વસ્ત થઈ શકે એમ છે, ધરાશાયી થઈ શકે એમ છે, જ્યાં કોઈને હાનિ પહોંચી શકે એમ છે, જ્યાં કોઈને તકલીફ થઈ શકે એમ છે. નગરપાલિકા પાસે તમે રિપોર્ટ મંગાવો, એ રિપોર્ટ મુજબ કામ કરો. જે તમને હોદ્દો છે, જે તમારું પદ છે, જે તમને કામ માટે નિયુક્ત કરેલા છે, જે કોઈ પણ અધિકારીઓ પદાધિકારીઓ, તમામને મારું કહેવું છે, એ કામને તમારી પોતાની નીતિથી, તમારી પોતાની ફરજ સમજીને કરો. કારણ કે તમે લોકો માટે છો, ત્યાં લોકો તમારા માટે છે, તમે લોકો માટે છો. તો એમના આ જો જે તે સમયની અંદર આ પરિસ્થિતિઓને જો ધ્યાને લઈ લેવામાં આવી હોત ને, તો આજ આ ક્યાંક ઘટના ન ઊભી થઈ હોત. બીજું તો શું કહું, આજ મારી પાસે કોઈ પ્રકારના એવા શબ્દો જ નથી, પરંતુ મારી નમ્ર અપીલ બધાને એક જ છે કે કોઈ ઘટના બને અને ત્યાર પછી જાગવું એના કરતાં સફાળું બધાએ જાગી જવું જરૂરી હોય છે. ક્યાંક તમને એવી કોઈ પણ પરિસ્થિતિ દેખાય છે, ક્યાંક કોઈ પણ એવી ઘટના લાગે છે, તમે મારો પણ સંપર્ક કરો, હું આવીશ, ગમે ત્યારે હોવ જ છું તમારી સાથે, ગમે ત્યારે ઊભો હોઈશ. પરંતુ મિત્રો, તમારે આજુબાજુ વિસ્તારમાં જો ક્યાંય આવી ધારાશાયી મિલકતો હોય કે જે ધરાશાયી થઈ શકે એમ છે, ગમે ત્યારે પડી શકે એમ છે, તો તાત્કાલિક ધોરણે સંપર્ક કરો. નગરપાલિકાની અંદર અરજી કરી દો. તમારી પોતાની પ્રાઇવેટ મિલકત હોય તો જે પ્રમાણે એમને ધ્વસ્ત કરવાની હોય એ પ્રમાણે ધ્વસ્ત કરી દો, જેથી કરીને ક્યાંય આવનારા સમયમાં ક્યાંક બીજા કોઈને આ તકલીફ ન થાય. બીજું તો શું કહી શકું હું, પરંતુ આ જે આજની ઘટના છે એ બહુ દુઃખદ ઘટના છે. આને ચલાવી ન લઈ શકાય, આને સાંખી ન શકાય. અને તંત્ર અને સરકાર પાસે મારી માત્ર એટલી અપીલ છે કે વહેલી તકે આ પરિવારની મુલાકાત કરવામાં આવે. આજે આકસ્મિક ઘટનાનો ભોગ બનેલા પરિવારની મુલાકાત કરી અને જેટલું પણ વધારે પડતું એમને વળતર પૂરું પાડવામાં આવે. ને મિત્રો, આપણે સૌ દુઆ કરીએ કે અલ્લાહ એમને જન્નત નસીબ કરે, અલ્લાહ એમના પરિવારને સબ્ર આપે અને જેટલું પણ શક્ય બને એટલું વધારે ને વધારે આપણા ઘરમાં બેસીને પણ આપણે એમને પઢીને બક્ષીએ. ધન્યવાદ.